ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો જુઓ, આજ આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. હાર્દિક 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 સ્વાગત છે. આજે નવો વિડીયો ઉતારવાનું શરૂ કરી દીધું છે અમે. તમે કહેશો આજે કેમ નાઇટ ડ્રેસમાં? તો આપણે હજી તૈયાર થવાનું બાકી છે. તો નાઇટ લીધું છે, પણ કામ કરતા હોય ત્યારે હું રોજ નાઇટ જ પહેરું. પછી આપણે કંઈક બદલાઈ નાખીએ કપડાં, પછી બગડે પાછા, એ આપણને મજા ન આવે. અને નાઇટ ડ્રેસમાં છે ને મજા આવે કામ કરવાની, એટલે મેં નાઇટ ડ્રેસ પહેર્યો છે. કા વેદુ? અને વેદુબેન પણ જાગી ગયા છે અમારા. વેદુબેને ચા પાણી પી લીધા છે, આપણે પણ ચા પાણી નાસ્તો કરી લીધો છે. અને જુઓ, વેદુબેન અમારા રમે છે, તમને દેખાડું. વેદુ, વેદુ, શું કરીશ? વેદુ જુઓ, કુલરનું ટાયર નીકળી ગયું છે. કા વેદુ? અહીંથી રમે વેદુ, જો. કા વેદુ? અને આપણે હજી અડધું કામ બાકી છે અને અડધું પૂરું કરી નાખ્યું છે. તો આપણે જુઓ, અત્યારે ચા નાસ્તો ને એવું કરીને બેસી ગયા છીએ. હજી વાસણ ધોવાનું બાકી છે, કચરા પોતા પણ બાકી છે, હજી બધું સાફ સફાઈ પણ બાકી છે. ખાલી કપડાં ધોયા છે વહેલા ઉઠીને, ગોદડા ધોઈ નાખ્યા બે, કેમ કે આપણે કે દિવસ થતા હવે કંઈક તડકા જેવું છે, તો આપણે રોજ બબે બબે ધોઈ નાખીએ, પછી મૂકી દેવું આપણે પેક કરીને. જેટલા જોતા પૂરતા એ બહાર રાખશું. વચ્ચે મહેમાન આવ્યા હતા એટલે કાઢ્યા હતા, પછી એમનામ રાખ્યા હતા. હવે ધોઈને મસ્ત મજાના ક્લીન કરીને મૂકી દેવું આપણે. આગળ બન્યા રહેજો. અને જો અમારી ચેનલને નવી છે એટલે તમે શું કરી લેજો જલ્દીથી, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દીથી. અને આવા નવા વિડીયો તમને જોવા મળશે અને જોતા રહેજો. અને આ જુઓ, મારા વેદુબેન કેવું કરે છે. વેદુબેન સાયકલ ઊંધી નાખીને જ રમવાનું, કોઈ દી બેહવાનું નહીં. કાં વેદુ? બેહી જા ઉપર, હાલ વેદુ, ઉપર બેહી જા ને સાયકલમાં, સાયકલમાં બેહી જા ને દીકો. બસ હલાય તો વેદુ, તાર સાયકલ હલાય તો, તું હાલતો હલાય સાયકલ. વાહ વાહ ભાઈ, વેદુ સાયકલ હલાવેશ. કાં વેદુ? હલાવો સાયકલ, હલો હલાવો. વાહ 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 વાહ. જો વેદુ સાયકલ હલાવે છે. કાં વેદુ? અને આપણે જો હજી બધું એમના પડ્યું છે, રેખણ શીખણ બધું. આપણે હજી તો ઝાપટી ઝૂપટીને બધું કામ કરવાનું બાકી છે. કાં વેદુ? હાય કે દે, હાય એમ કે વેદુ. આવજો નહીં, હાય કે તો. હાય વેદુ.
જો એને મજા આવી ગઈ છે સાયકલ હલાવવાની. કા વેદુ? હા, ઈ હા લઈ લો. ડુગ ડુગ ગયું. વેદુ નટલા રમકડા હેઠે જ રાખવા પડે ને ફેવરેટ ફેવરેટ બધા. કા દીકુ? બીજા જો આ કોથરો ભર્યો, આખો કોથળો ભરીને દીકુને રમકડા જ છે, પણ એ બેન રમતા નથી. કા દીકુ, નથી રમતા ને તમે? હવે યાદ આવ્યું છે, હવે યાદ આવી ગયું છે. હવે જો હાઈલા હો ઠલવવા રમકડા, બસ દબો પાડ્યો. લો લો લો, જો રમકડાનો ભેરો છે આખો વેદુબેનને. વેદુબેન જો અમારા એમ તો ડાયા છે, બધું કામ કરે ને ઢોળે ને વીખે ને એવું કરે. જો ઠલવી દીધો, જો કેટલા બાહુબલી છે. ઓહો, વેદુ હું કર્યું તે? ઢગલો કરીને બે ગઈ જો અત્યારમાં. હજી કામ બાકી હો વેદુ બધું. દીકુ, શું કર્યું તે? લે, શું કરે છે વેદુ? જો આમાં વેદુના આમ આટલા બધા રમકડા છે વેદુ. કા વેદુ? જેને રમવું હોય આવી જજો. કા વેદુ? નાના નાના બાબુ છે, પોપટ, હાથી. જો મને રમવા બોલાવે, હાલ હાલ. કામ કોણ કરશે તો? હે હે, તો કામ કોણ કરશે? જો મને બોલાવે એમ કે હાલ. કેમ, શું કરશું આપણે? રમવાનું છે. રોજ મારે એની જોડે રમવું પડે એટલે એ મને બોલાવે છે, કેમ કે નકર રમે નહીં. અહીંયા કોઈ અમારા છોકરા નથી આડોશી પાડોશીમાં, એકલા એકલા છીએ અમે, હું ને વેદુ બે. તો અમારે છે ને બીજે ઘર ફેરવવું છે, ક્યાંક મળે તો કહેજો ભાડે. ભાવનગરમાં અમે રહીએ છીએ, તો ભાવનગરમાં ક્યાંય રેન્ટ ઉપર મળે તો કહેજો અમને. અમારે ફેરવવું જ છે, અહીંયા અમે એકલા પડી જાય સાવ. અને જો એ મને બોલાવે છે, મમ્મી મમ્મી એમ કહેશ. કાં વેદુ? દલો મમ્મી એમ કહેશ. કાં વેદુ? આલે જો એમ કે હાલ હાલ રમવા હાલ. ઓ મારે નથી આવું વેદુ. જો માં હાથ ખેંચે, નથી આવું મારે. ના ના, નથી આવું. હાલો હાલો હાલો, આવું હાલ. હા, નો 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 નો. તો ચલો આપણે થોડીક વાર વેદુ ભેગું રમી લઈએ અને પછી આપણે કામ કરશું. કેમ કે મારે વેદુને રાખવી પડે પહેલાં, રોવડાવાય નહીં, નકર છે ને એ મોટો ભેંકણો તાણે રોવે. કાં વેદુ? હાલો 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 હાલો, બેસી જાવ. જો આપણે બેસી ગયા હતા વેદુ ભેગું રમવા. કા વેદુ, બેસી ગયા ને રમવા અત્યારમાં? હા મમ્મી, શું કહેશ તું બોલ.
શું હાથી? હાથી છે, વાહ. ઓશીકું, હા, નાનું નાનું. કોનું છે? કોનું છે વેદુ? હાથી, હાથી. પીપ પીપ પીપ. અમારે જેવા તૂટલા ફૂટલા રમકડા છે વેદુના. કા વેદુ? એક આંખ છે ને એક આંખ નથી. હા, ઈ રમેશ. વેદુ, કા વેદુ? રમો ને.